કાંકરેજ તાલુકામાં સાંજના સમયે વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફુંકાતા ભદ્રીવાડી ગામના ખેડૂતના ઘરના પતરા ઉડી જતા નુકશાન. ગુજરાતમાં ચોમાસાએ દસ્તક દઈ દીધી છે ત્યારે ગઈકાલે બપોરે અમીછાંટણા થયા હતા, જેમાં હવે આખો દિવસ અસહ્ય ગરમી બાદ સાંજના સુમારે અચાનક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફુંકાતા કાંકરેજ તાલુકાના નગોટ ગામના ઠાકોર મુકેશજી નટવરજી ના બોર ઉપર જેઓ છેલ્લા બે વર્ષથી ખેતરમાં બનાવેલ મકાનમાં પોતાના પરિવાર સાથે રહે છે અને ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરે છે, ત્યારે ભારે પવનને કારણે પતરા ઉડી ગયા હતા અને નુકસાન થયું હતું. જોકે કોઈ જાનહાનિ થઈ નહોતી, પરંતુ હવે પ્રી મોન્સૂનમાં સ્થાનિક ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને સરપંચ દ્વારા તાત્કાલિક અસરથી આવા સંજોગોમાં તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં જાણ કરવી જરૂરી છે, અન્યથા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? કારણ કે ઘણી વખત ચર્ચાઓમાં આવી છે ગ્રામ પંચાયતો જેમને પોતાના ગામમાં કોઈને વરસાદના કારણે કે પછી વાવાઝોડાથી નુકસાન થયું નથી ને? ત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયો સામે આવતા મીડિયા દ્વારા જે તે વિસ્તારમાં બનેલ ઘટના અંગે તાગ મેળવવા માટે કાળજી રાખીને જે તે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને પછી સરપંચનો સંપર્ક કરે છે, ત્યારે એમને આવી કોઈ ઘટના ઘટે કે એ અંગે માહિતી કે પછી જાણકારી હોતી નથી. ત્યારે હવે સૌપ્રથમ કાંકરેજ તાલુકાના ભદ્રીવાડી ગામની સીમમાં એક ગરીબ પરિવારના ખેડૂતના ખેતરમાં બનાવેલ ઘરના પતરા ઉડી જતા સમગ્ર કુટુંબ પરિવાર સાથે ભારે ફફડાટ સાથે વિમાસણમાં મુકાયા છે. ત્યારે હવે સ્થાનિક તંત્રના અધિકારીઓ દ્વારા જે તે સ્થળ પર પહોંચી અને ખેડૂત પરિવારને યોગ્ય રીતે વળતર ચૂકવવામાં આવે તેવી આશા કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો કરી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે આખરે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કાંકરેજ તાલુકાના ભદ્રીવાડી ગામના ખેડૂત પરિવારની મુલાકાત લઈને યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે photographer Ompuri Goswami, Banaskantha, Speed News Channel seventeen.